નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે કપાસના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો, તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયાને તમે છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાની એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો ધંધુકામાં નવસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા બોલાયા, પાટડીમાં તેરસોથી તેરસો ને સાઠ, જેતપુરમાં આઠસોથી પંદરસો એકત્રીસ, મોરબીમાં બારસો પચાસથી પંદરસો અઢાર, ધ્રોલમાં અગિયારસો સાસઠથી પંદરસો બાવીસ, વિરમગામમાં એક હજારથી તેરસો ને અઠ્યોતેર, સિદ્ધપુરમાં બારસો પચીસથી પંદરસો ચાલીસ, કડીમાં અગિયારસો ત્રીસથી ચૌદસો સડસઠ, કોડીનારમાં આઠસોથી પંદરસો એકોતેર, હળવદમાં અગિયારસોથી પંદરસો સિત્તેર, રાજકોટમાં બારસો પાંત્રીસથી પંદરસો એંસી, સાણસમામાં તેરસો એકવીસથી ચૌદસો ત્રાણું, વિજાપુરમાં અગિયારસો પચાસથી પંદરસો છવ્વીસ, કુકરવાડામાં તેરસો અગિયારથી પંદરસો એક, ગોજારિયામાં બારસો પચાસથી પંદરસો અગિયાર, બાબરામાં બારસો એંસીથી પંદરસો એંસી, જોટાણામાં બારસો બ્યાસીથી ચૌદસો ત્રણ, વાંકાનેરમાં એક હજાર પચાસથી પંદરસો સિત્તેર, ખાંભામાં તેરસો ત્રીસથી પંદરસો એક, ધાંગધ્રામાં બારસો ત્રીસથી પંદરસો, સાવરકુંડલામાં એક હજારથી સોળસો ને એકાવન, અમરેલીમાં સાતસો અઠ્ઠાવનથી સોળસો ને પંદર, વડાલીમાં બારસો દસથી તેરસો ને દસ, ભાવનગરમાં નવસો પચાસથી પંદરસો સન્નું, ઉનાવામાં અગિયારસો એકાવનથી પંદરસો બેતાલીસ, વિસનગરમાં અગિયારસોથી પંદરસો છોતેર, ધારીમાં બારસો ત્રેવીસથી ચૌદસો ત્રીસ, જામનગરમાં આઠસો પચાસથી પંદરસો પાંચ, લાખણીમાં ચૌદસો એકથી પંદરસો અગિયાર, જસદણમાં સાતસો એકાવનથી પંદરસો ત્રીસ, અંજારમાં બારસોથી પંદરસો ચૌદ, થરામાં બારસો પચાસથી ચૌદસો પચાસ, શિહોરીમાં બારસો એક્યાસીથી તેરસો ને એક, બહુચરાજીમાં તેરસો ચાલીસથી ચૌદસો સિત્તેર, પાટણમાં તેરસોથી પંદરસો એકોતેર, મહુવામાં સાતસોથી પંદરસો, હારીજમાં તેરસો ચાલીસથી ચૌદસો ચાલીસ, માણસામાં અગિયારસો અગિયારથી પંદરસો ઓગણીસ, લખતરમાં બારસો એકોતેરથી ચૌદસો ઓગણત્રીસ, તળાજામાં આઠસોથી પંદરસો પચીસ, બોટાદમાં અગિયારસો પચાસથી પંદરસો સિત્તેર, ગોંડલમાં એક હજાર એકાવનથી પંદરસો એકસઠ અને હિંમતનગરમાં તેરસો દસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા આજે કપાસના બજાર ભાવ બોલાયા હતા.
આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા કપાસના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયાને એક લાઇક કરી દેજો તથા તમારા અન્ય કપાસના ખેડૂતોને આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા કપાસના બજાર ભાવની જાણકારી મેળવી શકે.